હા ભૂમરાજી, લે આ તારી આ મારું છે, મને ચમ બોલ્યો ના? સારું કર્યું આ તો ગલીમાં બોલાવે એને ને ગામ વચ્ચે આમ હાથ કરે હોય અને હારો મને બોલે ના તો એટલે ગામ વચ્ચે તો આપણું કાઢે ને હારો. પણ કોઈ નહીં, હારા હમણાં અમે મોટા થઈને ફરી હું એનો પાવર ઉતારવો પડશે. કોઈ નહીં, હમણાં મોડા વાત ભેગા થો તમે.
ખરેખર આવા ને આવા ચોથી હેડે આવી એને સુનસો જોઈને આખા દાડા બગડી જાય. અને એક તો મારા હારું કામ કરવા જાવ ને મારા છે આડા આવી. ના ના પડ્યા કિલે ઘેર ઓય, તમારા ગામમાં જગ્યા નહીં લે, મને તો પાર આવે તમારા નોમનો. આડા ના આડા ઉતરી ના જોયા.
હા, આ કલાકથી ગામમાં પાણી ગયું, હવે ગાજરે ટોળામાં જવા દો તને. અડધો કલાક એ બાજુ જવા દઉં.
એ ભગત, આ લાકડા શું કરો તમે યાર?
હા, આ તમારી બાજુ પાણી છોડું હું.
યાર હું ધૂળ સ્વર તમે કશું આવ્યું નહીં. કુંડી આખી હું કઈ ગઈ મારતો એ મણીમાં.
હા છોડી, હમણાં થોડી વારમાં આવી જાય ભાઈ, તપાસ કરજો બધા ઘેર જઈને.
એટલે ત્રણ દાડથી પાણી નહીં આવ્યું. પહેલી વાત તો એ દાદા કમ્પ્લેન લઈને આવ્યો અને તમે તમારા ટોળામાં ચેલું પાણી આખો દાડો ચાલુ હોય કણ.
એટલે એવું કોઈ નહીં, હું મારા ટોળામાં જવા દઉં ને તમારા ટોળામાં જવા દઉં. હું રોજ પાણી છોડું બે ટાઈમ.
એટલે ભગત, હવે નહીં આવ્યું તાન તો હું આવ્યો છું કે આવા
એ તમારે નળી બળી કોઈ કચરું બધું ભરી ગયું છે એટલે નહીં આવ્યું.
એ રોજ સાફ કરું, કશું નહીં ભરવાનું અંદર. તમે પાણી છોડતા જ નહીં. પહેલી વાત 5 મિનિટ આવે બંધ થઈ જાય. આવું યાર તમે ઓપરેટર અહીં સોળો આવે તો સોળતા શીખો તમે. બધી જગ્યાએ હરખું છોડવું તમારે.
અલ્યા ગપુરજી, એવું નહીં, પાણી તો હું બધી સાઈડ હરખું છોડું હું. અડધો અડધો કલાક બધી બાજુ જવા દઉં. બોલો આખા ગામમાં.
જો તમારા ટોળામાં આખો દા પાણી ચાલુ હોય છે અને અમારા ટોળામાં જ નહીં આવતું પાણી.
લે હવે તમે કઈ રીતના સમજાવું કહો? તમે એમ કરો, ઘેર જઈને તપાસ કરો, હાલ જ છોડી પાણી મી તો.
હવે હાલ છોડીને ખરી આમાં બંધ થઈ જાય. કુંડી આમાં ભરાતી નહીં હમી.
જો
હજુ આટલું પાણી થયું હ.
એવું નહીં, અડધો કલાક અડધો કલાક બધી સાઈડ જવા કીધું સરપંચ ને, અડધો અડધો કલાક હું બધી સાઈડ જવા દઉં.
પણ તમે ગદ્દારી કરો આમાં.
લે એમાં કોઈ ગદ્દારી નહીં કરતો. અડધો કલાક કીધું એટલે અડધો કલાક હું છોડું કહો. તમે હાલ ઘેર જવા ને, ઘેર પાણી આવતું છે જુઓ.
હા હા, પેલા રઘુજી કુંડીઓ કુંડીઓ ભરેલી છે અને બધા ટોકા ભરે અને અમારે તો કશું ભરાતું નહીં.
લે તમે યાર સમજતા નહીં, મારે કોઈ વાતનો વિરોધ નહીં. બધાને મારે સરપંચે કીધું કે અડધો અડધો કલાક બધી બાજુ પાણી જવા દે, અડધો અડધો કલાક બધી બાજુ જવા દઉં. હવે તમારે થોડું ઊંચું પડતું હોય તો થોડું ઓછું પાણી આવતું છે.
આ તમે ઓપરેટિંગ કરવા આવ્યા ને એમાં તમે દગો કરી જો.
લે નહીં દગો કરતો.
હવે અમાર મોરાઈ વાળા બાજુ તમે ઓછું પાણી મેલો ને ગાજરી વાળા વધારે મેલો પાણી.
લે આપણે હવે અમદાવાદ કઈ રીતના કહો તમે? હું અમદાવાદ કઈ રીતનું કહો? બધી બાજુ અડધો કલાક પાણી આવતું છે કમ્પ્લીટ.
હાલો સમજાવો, સીધ સમજાવો, ચલો સમજાવો.
આ કીધું એ ના સરપંચે પોણો લાવવાનું કીધું, પોણો જ નહીં લઈ આવતો. બોલો, આ ઓનાથી રોજ મેળવું પડે, આ દેશી જુગાડ કરી કહું.
હવે તમે વાલા એ મળ્યા યાર નોટિસ કરો, નવ પોણી લાવો તમે તાર.
હા એ કીધું કઈ નહીં કીધું કે ઓદરી પોણું એક મને લઈ આલો, તે લઈ આવતા જ નહીં.
અને પોણી સોળ તમે વધારે રાખો યાર ભગત.
હા જો હડો, હમણાં કલાક સુધી તો આ બધું તમારી બાજુ જો
કુંડી ભરવા નહીં યાર, બે દાડાથી પોણી અમુક ભેંસો નહીં પાડતી.
હા તમારે કુંડી ભરાઈ જાય ને એટલે મને કહેવા આવજો, એટલે હું બંધ કરી દઈશ. ચાલુ કરી દઉં પોણી.
બોરે જાવ ઉપર પીવા માટે પોણી.
કીધું તો ખરા કલાક આવશે પોણી તમારે તો. જો
જો ભગત પોણી ના આવી તો ભાઈ મજા નહીં આવે.
એટલે કીધું જ ખરા કે સોળી આજ તો કલાક આવવા દઈશ, તમે બંધ કરવા આવજો બસ મારી પાસે, હું જ છું.
આ બધા ચીવ આવે જોઈ લઈએ ને તો
હા જોડો તમે. આયો લવાડી કરવા માંડ્યો, ખબર નહીં ચોથી આવે હવાર હવાર મોજ. ના પોણું ખબર ચોરી ગયું કોઈ પેલા રઘુને દારૂ પીપીને આવીને પોણે રાખતા નહીં હોય કન તો. અરે દેશી જુગાડો થઈ ગયો.
હા આગળ ના આગળ હોય હી. મનસંગ પીડી આલજો.
પીડી તો આલો.
પીડી નહીં, ઘડી આલો, ઘડી.
ગળી લેવી છે?
હોવે ઘડી આલો.
ગળી આલું તમને.
અને હું કહું આવા આપડે અમુક અમુક માણસો ને બેહવા ના દેવા, ગામમાં કોઈ શકર ના લેતું એવન પા.
સાચી વાત છે, પણ હવે આરામ રોજ બીડી એક પીવી છે એટલે 10 રૂપિયા બીડી રોજ પી જાય બેઠા બેઠા. શું કરવું શું હવે?
કહું ખાતામાં લખી દેજો.
ખાતામાં લખી દેજો.
અને બેહવા ના દેવા આવા માણસો હોય.
બેહવા દે, બેહવા દે.
ખોટી ગરાકી સોડાડશી તમારે. શું કીધું?
રોજ બીડી
ઓ ગોબરાજી, હમણાં બોલ્યા ચમ નતા, હમણાં ભેગા છે.
હા
આ તો યાર ગણવાર તો જ નહીં મનસન. આયરા કો હમણાં બહુ ચગ્યા નહીં.
એ તો ભાઈ તમારો હું શું જોવાનું? તમે શું તમારી બેન ઝઘડો હોય?
ઝઘડો કોઈ નહીં, પણ આયરા રે હવે ઇનકા આપણને ગણવારતા નહીં, ગામમાં કાઢી મેલ્યા ને એવું કરી આયરા.
તમારો ઝઘડો અમને ખબર ના હોય ને ભાઈ.
ઝઘડો કોઈ નહીં, હવે ઓયનો
તમારે હિસાબ લાગે કોક થોડાક તો
છે ને, હવે ઓયનો પાવર ઉતારવો પડશે એમ.
નાખો તમે
અલ્યા તારી એક ભેંસ સારી ભરમાં હે. ગોબરાજી કઈને કહેતા હતા કે ભેંસ લેવી હે. ગોબરાજીને ફોન કરાવી દેજે. ગોબરાજી ગોબરાજી, અરે હા, હલો ગોબરાજી, મુકો તમે પેલું નતા કહેતા ભેંસનું, એટલે એક ભેંસ ભાડમાં હ મારા. હોવે, અને ભેંસ સારી હે,
બરાબર.
5 લીટર દૂધ છે ને નીચે પાડી છે પાછી.
પાડી રહી.
હોવે,
આ કિંમત કેટલી ક્યાં હે?
કિંમત તો 60 ઉપર હ, પણ આપણે બેઠક કરશો ને તો તમે પોહાય એવું કરી આલશે એમ.
બરાબર.
એટલે તમે કો વાકણ આવો, કો મારા ઘેર આવો, કો આપણે બે જોવા જઈએ ભાઈ.
હારું હેડો તાર.
હા, અને જલ્દી આવજો ભાઈ, આ ઉનાળામાં તો હું ખબર ભેંસો જલ્દી વેચાઈ જઈ ભાઈ.
હારું, એટલે તમે ઘેર જ છો?
હો હો, હું ઘેર જ છું, આવો તો તારે.
હા, તે હમણાં આવું હેડો ઘેર જ.
હા.
એ હા.
ગોબરાજીને દૂધ ખાતા કરી દે પડશે. એને બિચારાને દૂધની બહુ તકલીફ હતી, કઈ ના કહેતા હતા ને હવે ભાડા આવી એટલે આજ એને ભેંસનું સેટિંગ થઈ જાય.
હા હા, મારું બેટું મથુરજીને મેં કીધું હતું કે મારે ભેંસ જોજો તો ખરેખર તાત્કાલિક ફોન આવી ગયો હ. જવા દે ને ભાઈ વેચાઈ જા તો હું તો ભેંસ વગર રહી. એ ગોબરી ખાલી દયા રાખજે એટલે હારી હારી ભેંસ આવે દોવા દે એવી 5 લીટર કઈ પણ 7-8 લીટર કાઢવી જોવો મારા ઘેર આવી. એ મારી જવું તાર ભેંસ લેવા.
ચો વાત કરે છૂટી સોરી સોરું વાત તો કોઈને ના મિલું. હે ચો વાત કરો?
હે તારા ભાઈ અવાજ કરતો નહીં કેમ પડો આડો લાડો ઉતરી દે દારૂડિયા.
હા ગોબરાજી ચો હેડ્યા?
હું તો ગમે તો જવું હોય મારા વિશે હવારના દારૂ દાડા ઉતર ઉતર કરી ખબર પડતી નહીં. પણ ઘેર ઉપર ખાપા ઉપર છે હમણાં.
તમે તો ઘેર જ જઈએ ને તમે તો આમ હેડ્યા હો.
ના વાપર પીતો હોય ને તો ઘેર પડી રહીને પીવાનો સમજ્યો. હા, આડું ના ઉતરવું ને પૈ હોય કારણ પડ્યા છો આડા હોય.
એટલે અમે આડા ઉતરીએ એટલે તમને હું નડ્યું? અમે તો અમારા રસ્તે હેડી જઈએ ને.
અમારું નાડો એમ અમારું હરેક કામ હારું હોય ને બધું બગડી જાય લે. આડો ઉતરીને તું એટલે યાર એક તું ને પેલો ગટિયો દારૂડિયો બે જણા સમજ્યા.
એટલે અમે હાથે બે જણા હાથે રહીને તમારું કોમ બગાડીએ.
ઓવે એટલે સકન નહીં હાલવા યાર એમ મજા ના આવે પછી એમ.
સકન સકન અમારા હારા નહીં.
સકન સકન અને આ પી પીને અવાજ કરો ને બધો ઘેર કરવાનો હોય નહીં.
એટલે એ તો આખા ગામમાં તમે પૂછ્યા હો, આમાં મારા હું ચિયો વાત કરે, છૂટી સરી જોરું વાત કરો
ગોમવાળામાં મારામાં ઘણો ફરક છે. હા ગોબરોજી સમજ્યો એટલે લપ ના કરવી. અને હવે ખરેખરથી મારું સારું કામ તો બગાડ્યું જ છે.
તમે,
મારે હવે સારા કામમાં ના મેળાવા ઉપર તું ઘેર જા હવે.
ચિયો વાત કરે? હા
પાયે અવાજ કરતો નહીં ઉપર હવે.
કોઈ અમાર મારા હોમ અવાજ કરતો નહીં ના ગોબરો મને કહી ગયો તમારા સગન નહીં હારા. કશો હતો નહીં, ઓનો ટાઈમ આવશે અમાર સગનનો.
મુઝકો પીના હે પીને દો, મુઝકો જીના હે જીને દો. લે આયો મારો બેટો ચાંદનો જ્યો, હજુ આયો નહીં. હું એક તો નોહ તૂટી, એક તો નશા વગર.
અવાજ કરે,
આયો આયો મારો વાઘ આયો. આવો આવો રઘુભા. લે પણ આયો ખાલી હાથે ચમ આવો?
અવાજ
હંતાડેલું હશે વસ્તુ પાહુ. આ સાઈડ આવો, આ સાઈડ. મને જ એ સાઈડ જવા દે.
હા, ચિયો અવાજ કરે, છૂટી સોરી સોરું વાત.
હા હા કરે ચાંદનો જીવો તું આમ.
મગજની પથારી રગડી નાખી મારી યાર.
હા, મગજ તો મારું તડકાનું તપી ગયું તું. લાય વસ્તુ લાય હેડ, હું પેલી સાઈડ જઈને આવું.
ચી વસ્તુ?
તને લેવા મેલ્યો તો એ
પૈસા આલ્યા હતા?
કીધું તું મારું નામ લેજે, કન બાચી આલ દે હેરો.
એ ગોળના માર પાન 50 રૂપિયા હતા ને એની એક જ ઠેલી આલી મને.
મારું નામ લેવું તું ને યાર, એરો બાચી આલે મને.
એટલે મેં કીધું તું માર ભેરું કે ચો તારું ભેરું મૂકું યાર, ગટો નહીં કે ગટા ગટ ગટા તો કે મારા પાહન લે, એને પાન મારા 1000 રૂપિયા સર્યા, એ રહ્યો હાલતો નહીં પૈસા એમ કહેતો હતો યાર.
તો ખરેખર હવારે એક તો પેલા આપણા ગામના પેલા ફેલ જો ને માણસ આપણો ગામનો, એને મગજ બગાડ્યું અને હવે તું બગાડી.
પણ એ નહીં, 50 રૂપિયા કીધા પડ્યા હતા ને એની એક જ ઠેલી આલી, બીજી તો આલી જ નહીં મન તારા વાદી યાર. અને એક તો યાર પેલો ગોબરીઓ હોમો ધજ્યો ને મારું યાર અડધો નશો તો એને કાપી નાખ્યો મારો.
ગોબરો એટલે એ તો મને તક્યો તો ને હવા એક દાડે, અને પછી બીજા દાડે તચ્યો.
હોય યાર.
હું મોનસંગના દુકાને બેઠો હતો ને એકન બોલ્યો એટલે કે હા ના મોનસું ચો હોય બેઠા અહીં શિખર આપડે મારા શકન જ નહીં લેતો હું એરો.
હા, મન તો ચોખ્ખું કીધું આજ.
શું કીધું તને?
હે ઉઠેવા યાર સટક સકન બગારો હોન કે અમે ચોક બહાર નીકળો ને સકન કરો હોન, ઘરમાં ઘરમાં પહેરા ને આપણે યાર એને ચો એવું કર્યું તો કોઈ સકનની વાત કરે.
એટલે કે દારૂ પીએ ને તો અમે અમારા ઘરના પૈસાનું પીએ, બરોબર?
મેં કીધું અમે તો તમારા પૈસે દારૂ પીએ.
એટલે એલી ખત મને હમો ભેગો થાય ને એટલે કહી જ દેવું, વોર્નિંગ આલી જ દેવી કે તને જો મારા શકન નડતા હોય ને તો 24 કલાક ઘરમાં પડ્યો રે, બહાર ના નીકળે.
મેં કઈ ના આવી ન.
આ તો યાર આ ગોમો તો બરોબર હ, પણ કાલ ઉઠીને યાર હગાવાલામાં આપણું કાઢે યાર. પાંચ પચીસ માણસો બેઠા હોય ને આપણે બોલીએ કે ભાઈ હા ગોબરાજી ચમશો, અને આપણો ના બોલે તો આપણે આપણું જાય કે ના જાય?
મેં શું કીધું એને ખબર?
હા,
આ ઓનો તો એક દારો સમય આવશે, એવાનો કોઈક સમય લાવી યાર. માર તો હાલ ઉતરી ગયું કોઈ એનો ચક્કર હેડશે જ નહીં હાલ.
એમ નહીં, હું કહું એનો આપણા શકન નહીં લેતો ને તો આપણો 24 કલાક એના ઘરની બહાર જ આમ ઊભા રહ્યો વાત જોઈને, એટલે એનો ઘરની બહાર જ ના નીકળે ને.
વાત જોઈને નહીં, વાત જોઈને આવતર જ આગળ જવાનું નહીં.
આ તો હવે દૂધની ઠેલી લેવા જાય ને તો આમ હું આમ હોમો ચચ્યો હોય ને તો આમ પાછા વળી જાય. એટલે આપણને હમણાં એકી થાપ ભેગું લોબો થઈ જાય, એને હજુ એ ખબર નહીં કે આપણું સટક છે ને એ દાડો કોઈ સોળા નહીં આવે એમ.
એક હા એ એક દારો હું આવતો હતો ને તે ડાયરેક્ટ ઘરમાંથી બહાર નીકળેલો, પાવ પડી ગયો.
એમ નહીં, આ ડોશીની જતી રહી ને તાનો યાર એનો હાવ ફેલ થઈ ગયો એમ, ભમી ગયું.
ભમી ગયું લાગ નહીં.
પણ એ નહીં, એને એ નહીં ખબર કે મૂળ શકનનું મૂળ જ એના કર્મો હતું પેલા, આ તો હવે મરી ગયું એરું તાણી.
તાન એ ગોબરી,
બાકી એની ડોશીના કોઈ શકને ના લેતું તાણ.
એ ગોબરી એમને નોમ નહીં પડી એનું ગોબરી.
હા, મને ખબર હે બધી.
તાન એ નાવા તો આમ તો એનો માનતો જ ના.
તમે ગોબડી નોમ પડ્યું, એનું નોમ તો કોક બીજું હતું.
કોક સારું હતું.
હે, પણ હવે તો મને ખબર નહીં, મેં ગોબડી ગોબડી જ કરું. હે,
તારે હું કહું,
કોક વિચાર, તું કોક વિચાર.
એના ઘર આગળ જઈને જ બેસી જઈએ ને.
એવું કરવું?
આવો, બીજું તો શું કરીએ તાર?
પૈસા ના તો હું લાય જ નહીં, તો કરશો?
પૈસા તો પડ્યા છે, હું બતાવું.
તો પહેલા હાલવા પડે ને યાર, ધક્કો ખવડાવે મને.
ચાલશે, ઘેર પડી રહે. લે હેડ,
કોઈ જરૂરી નહીં હોય મને યાર, પુલ્લું બનાવી તું
લે હેડ તું પેલા.
એ ગટો,
હા,
હું કહું
લે તું શું કહે? તો તારા ઉપર એ મગજ જીવ, તું તારા એકલાનું કરીને આવ્યો હે ને, મારું લાવ્યો નહીં પાવો.
એટલે તો દૂર ખાવાય કે ને નોમું રસ્યું એટલું બધું.
બોલ બોલ, હું કહેતો હતો?
હું કહું, આપણે એના ઘેર જાહો ને તો આપણે ગુનામાં રહો, આપણે ગુનો ના લાગો ને ફાયદામાં રહો ને એવું કામ કરવાનું.
હા હા,
કેવું ખબર?
બોલ.
એના ઘેર નહીં જાવ, તું કહેતો હતો એના ઘેર મોરે જ બેસી રહીએ, એના ઘર મોરે નહીં જવું.
હા ભાઈ,
મોનસંગનો ગલ્લો રે ને, મોનસંગનો ઈકન બેસી રહીએ આપણે, એટલે ઈકન ગુનામ ના રહીએ.
ઓવો ઓવો,
તરત દેખાય ને તરત આપણે બેને હેડવાનું અને એક્ટિંગ બેને પીવાની જ કરવાની.
એમ નહીં, મોનસંગના ગલ્લે હું બેઠો તો ને ઈકણે આવ્યો તો ઈકણ કે હા ના ચો બેઠા હોય.
હા, એવું એનું બધું કાઢી નાખીએ, ચોઈ જવા જ દેવો નહીં. ગમે ત્યાં જતો હોય ને તો એ આપણે આડું જ ઉતરવાનું, હો પાહો વળી જતો.
આ દુકાને જ બેહી રહી. હેડ લે
દુકાને જ બેસી રહીએ એક.
અલ્યા તારી લે હારા કોમમાં હેડે તો મારી ગોબરી તો વિહારી લ્યા. એ માં, એ મારી ગોખલા બેહીને મારી છાયના કરજે. એ માં, ખરેખર હારા કોમે હેડી તો ભૂલી ગયો. એ મારી,
જો હેડે કાકા,
એ મેગી કાપડે કે થાપે હમણાં ઊંધો કરી નાખી લે, સગન તો કરી લે. અત્યારે હેડે હું હારા કોમે.
અમે તો સગન ગયા, તમને પૂછ્યો.
એટલે મને પૂછ્યું વાત સાચી હ, પણ હું હેડે હું બાઈક લેવા, સમજ્યો તું?
હું વાત કરો મારા માટે?
હેડે છડ પણ માર માટે લાવું, તું તો બાઈક હાકે એવડો હિલ્યા હે.
હું જ આખું જ છું પેલા ગટુબાનું, તમને આવડતું નહીં બાઈક.
ભાઈ સવા એ તો હું શીખતો નહીં, વાત કરી તો પડતો થતો અને ધોઈ નાખે હાલ.
ઓ અને તમે શું કા કરતા હતા વૈકન?
એટલે તો તારી માન કગર તો લ્યા બાઈક લેવા હેડે કે નહીં? એવી જ હું વિહારીને હેડ્યો તો સીધે સીધો.
વિહાર એની માર માનો.
હું તો પજે પડે પણ તું કગર લે. એ ગોબરી માં ગમે તેવા તો આપણે એના બાળ કહેવાય હે.
એ માં, હું બાર કેવ કાકા, તમે ના કેવો.
હાલ દેવ થઈ ગઈ હે ને, એટલે આપણે બે બાળ જ કહેવાય, સમજ્યો?
અને થોડા બગલા જેવા થઈને જો હેડે.
કીધું તું લે બાઈક લેવા જવું તો તું એક ના એક સવાલ કરી લ્યા.
ઓવ, નવો લુગડા પહેરે એટલે કીધું.
હારું યાર, એ બધા સવાલ કર્યા વગર યાર તારો સવાલ ઉપર સવાલ ના કરે, ખરેખર મગજ સટકો મારે. એટલે છોકરા, આ તો આપણે ભાડાવાળી રિક્ષામાં જઈએ ને, આજ તો પોતાનું લઈને આપવું બોલ વળતી વખત.
હા, ઓ
પણ હું કહું, મને તો એક ચિંતા હા, પેલા બે દારૂડિયા જો આડા આયા છક્કન બગાડશે તો ખરેખર બાઈક લાવેલું પાહુ આલવા જવું પડશે.
હા, જઈ
બોલ,
પણ કાકા એવું સકન બકન કોઈ ના હોય. હું નેનો થઈને તમને કહું, હા ના લાગે હવે.
એટલે નેનો તું હોય, હું ના હો, તારથી મોટો હો, એટલે મને બધી વધારે ખબર પડે.
એટલે સકન નું કોઈ ના હોય કાકા.
બધું હોય પણ હોય તો મારી પેટી રિક્ષા હોય મળતી નહીં, કંટાળો આવ્યો.
ગોમ વચ્ચે હેડો કે
ગો વચ્ચે જેલો હડો તા.
એ આગળ આવડે યાર પણ
હું કહું થેલી તો નહીં લા, પણ લેવાનો હવે ઠંડુ તો કરાવો.
ઠંડુ હોય તો પૈસા એ માર પાસે હે,
પૈસાનો બધો વેચ થાય.
માર પાસે એક રૂપિયો ને તને કહી દઉં પહેલથી.
2 ફૂટ બિયર, ફૂટ બિયર પીવું હોય
બિયર બિયર પોટલી ઉપર બિયર જ પીવા આપણે તો સોડા પોડા આપણે તો પીએ હે.
2 ફૂટ બિયર એમ કર, તું રે લેબુ સોડા પી લે એટલે તાર નશો ડાઉન થઈ જાય થોડો.
નશો ચો થયો, નશો થયો તો થોડો તો ગોબરી એ કાપી નાખ્યો.
બિયર બિયર
બિયર.
એક બીજું
તું ચો તાર તો નશો નહીં એટલે હાથ જ પી તું.
અમે હાથું પીએ છીએ.
મને યાર શું કરવાનું, એક તો હું પીવા માંડું, ચેસ કરવાનું છે.
ના ના, અમે કેસ ના હોય.
આ બિયર કહેવાય એક જાતનું, લે ચેસ.
હાલે
પેલા જેવો નશો નહીં આવતો.
દારૂમાં આમાં ઘણો ફરક છે યાર.
આ તો સોડા કહેવાય તોય નહીં.
એ જો પેલા ગોબરોજી વળ્યા લે, લે જલ્દી પી લે, પી લે. પૈસા આલે હો, 2 મિનિટ ખાલી હાલ.
ગટુના ખાતામાં લખી નાખો.
લે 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 સકન.
ઓહો, એટલે છોકરા આ તો બે બેટો હોય આઈ લે.
તો હેડ્યા
મોહાણી આમ જાવ આપો. હા,
ચોકન જો અત્યારે મોહણીઓ.
મોહાણી મારોટા જાવ. હા,
હા,
હા મરી જાઓ એટલે પારા આવો. અમે કોઈ ગામમાં નવરાત ફરતા હોય હો ને
નવરાજ લે તમે ફરો એટલે ગોમ વચ્ચે ઉભેટો, આખા ગોમમાં આડા ને આડા ઉતરો હો.
અમે ઉભેટો નહીં ઉભેટો તમે હો.
સકન આલે આવો લે, હારો કમે હેડ્યો તો
જો સકન ચવા આવી સકન વળી હે.
એટલે હારા ગામ એટલે ચો હેડ્યો?
બીજું કોઈ નહીં, બાઈક લેવા જાવું નવું અને સકન ના હાલ છે યાર. હા
બાઈક લેવા જોઈ યાર.
કોઈ નહીં, સકન તો હવા લઈ ગયા તને ઘેર જતા રહો, બીજું તો હું
હોય
સકન સકન તો આલ્યા ચો હેડ્યા તમે.
ખરેખર તમે યાર મુહૂર્ત બગાડી મારો, સાચી વાત હો. ઘેર જવું જ પડશે હવે.
હવે નીકળો, બીજું તો હું સારું કોમ તો હવે ના થાય નહીં.
એ નહીં, હવે આ ઉતરે ઉતરે, હવે ના ઉતરતા એમ મજા ના આવે પછી એમ.
એટલે મજાની વાત ના કરો, ધમકી તો હાલશો જ ના, બીક તો લાગતી જ નહીં, બરોબર?
એટલે અમારું શું તોલ લેવ કુવાડો હે, અમારા આગળ પાછળ હું હતો ચોરશો તમે.
એ ખોટા લે તમારે ને આ માર લેવા પડશે લે, જો ને યાર પડજો.
નેહા
હા
પપ્પુના.
ગટુ આ વધારે પડતું નહીં કરતો આર્યો.
હા,
સુખ શાંતિ ઘેર જતા રહો, બાકી ગોમ વચ્ચે મારવા પડે ને એમાં પછી તમારી જ આબરૂ જા, બીજું કોઈ નહીં.
ભાઈ ગામમાં વાતો થાય, ગોબરાજી મારે પણ દારૂડિયામાં જ મારે, બીજું કોઈ નહીં, સમજ્યા?
એટલે
હા
એ દારૂ હાલ આયરો પીને આવ્યો, હું તો બાકી કોરો જ છું, બરોબર?
એટલે અમારે ગામ વચ્ચે આપણું વાત કરી છે.
સર સર દારૂડિયાનું હોય લે.
અને
તારા કરતા તો ઘણી છે ભાઈ.
જો વાત કહું, તારું શરીર જો ને મારું શરીર જોઈ, તું દારૂ નહીં પીતો ને તો તારા શરીરમાં કોઈ નહીં, અને હું દારૂ પીવું તોય જોઈ બોડી જોઈ એમ.
સિંગલ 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 એટલે
પણ ગટુભા અમે શરીરની ના જોવો, જીગર જોવા મારવા માટે.
જીગર જોવે જીગર.
એ
આઈ જો તે જીગર હોય તો આઈ જો, ચો ના પાડી.
હું નવરો નહીં.
અને હે ને
હા
તો મારામાં એને
મારા કાકામાં જીગર બહુ હ, આજો મેદાનમાં.
હા, હું નવરો નહીં લે, તમારી વાતે લડવા ઉતરું મેદાનમાં. હા જતા હોયથી તારા મુહૂર્ત બગાડ્યું હેડો હોયથી ઉપર.
નીકળો હેડો લે જાન લે અહીંયા.
એ
આપણું કામ તો થઈ ગયું.
કોમ થઈ ગયું, પણ આ તો યાર ગોમડું ગોમ વચ્ચે આબરૂ કાઢા આપડે.
ઘેર જઈને વાત પેલા સોડાના પૈસા આલી દઈએ.
તું હાલ કે માર પાન નહીં દેવો, માર પાન નહીં એક રૂપિયો.
સી મારજો એ પેલા કીધું હોય ને તો પેલા પૈસા આલ દો. લો બીજું કોઈ નહીં.
એટલે હેડ કે આપણે બે મારીએ, બીજી પૈસા તો હી બુડા.
એ તારે સકન નહીં લેતા એટલે હાથે કરીને સકન આલે એમ. અમે કોઈ યાર પનોતી યાર સકન નહીં લેતા હોય.
એવું કરે એમ? નીચે મોમ કરતા હશે તમને તા?
બાઈક લેવા આવ્યો તો બાઈક લેવા તોય પાહો વળી ગયો, બોલો.
બે દાડા અમને હોમાં થકીને તો એના પાછા વળી જાય એમ.
અમે તો એવું ખોટું કર્યું કોમ કે અમારા કોઈ સકન નહીં લેતું.
એમ નહીં, દારૂ પીવું કોઈ ખોટું કોમ?
ના, ખોટું નહીં આમ.
એ તો જેને જોડતો એને જોવો યાર.
જો એ આદત પડી છે, શું કરવાનું? પછી ગોમ મેલી આવી જઈએ.
લે
હે આમ તો મને કીધું તમને તો બસ 2 રૂપિયા પડ્યા તાર પાસે.
હલે છોકરા ખરેખર હોય ને મુહૂર્ત બગાડ્યું.
હા
હવે અને હું કહું વાયકન બેહી રે, આવતા ને આવતા પાડવા હી લ્યા.
ઓ પણ કાકા આપણા ઘેર નતું જ આવવાનું, જવાનું હતું બાઈક લેવા. સકનનું કોઈ ના હોય, તમે જ મોનો સકનનું.
એ એ મેગી કપાડા આપણે થાપ મિલી તો હું તો પડે હમણાં વાત કરી. તું નેનો હી મને ના શીખવાડ શીખવાડ કરે, તને કહું છું લે કઈની વાતનો ઓને તાપ લાગે.
બાઈક બાઈક
હ એમ કર, પેલી બાજુ હેડ વાઠા આવી ને એવા જ પાડીએ આવતા ને આવતા.
ચબૂતરે બેહીએ.
હા લે ચેટલા રે લે અરે આવીને તો ખરેખર આ ત્યાસણ જ ભાજ નાખવા એ બે જણાને.
અલ્યા પણ યાર એ તો રહેવાનું.
એ યાર યાર ના કરે, એ કાકો ઉતારો. હા
પણ તમે કાકા કઈ ના સકન સકન કરી રહ્યા હો.
એટલે સકન તને હજુ ખબર હે, દારૂડિયાને સકન રહ્યા ને સકન ના લેવાય કદી.
હા
આડા ઉતરી એટલે દારૂડિયા જેવી રીતે આપણું બાઈક આમાં ડોલે તો ભૂલથી એક્સિડન્ટ થાય તો મરી જઈએ બોલ. અને મરવું હોય તો હાલ જઈએ લે હેડ બાઈક લેવા.
ના હજુ મારે પરણવાનું.
પૈણું હે મરવાની વાત આવે એટલે જે પૈણવાનું હું ચડા સકન ને નહીં નડતા. ઓહો ચોક મને શીખવાડી રહ્યો હાર્યો.
પણ કાકા ના હોય.
ગમે તે થાય મેલવાના તો નહીં જીવન. હાય હાય
અવાજ કરે નહીં.
છુટ્ટી
સરી સોર.
મારા વાળા ના રહું લે,
એટલે શું બોલે આપણે
આપણા હમું પડી એટલે કોઈ જમતા વાત છે.
તાના એના પાવ વાળું જ પર
જનાવરો, એ જનાવરો વાપરતા નહીં લે.
ગુંડે
હેડ કે લે, આપણે તો જનાવર છીએ યાર.
હેજ કરે કરે
એ દારૂડિયો, દારૂડિયા છો લે, દારૂડિયો.
એની વાત તમારા ઉપર લાગુ પડે એટલે તું યાર સફેદાથી વાત કરી. જો વાત જો સન્માન ઉપર આવી ને તો પછી હાદા નહીં રહો એમ.
ગોમમાં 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 તને ચમ ના બોલે કે પબ્લિક ભેગી થઈ ગઈ એટલે કોઈ બોલે ના તો હોય ના બોલતો ને કોઈ તો પેલા બાવળી નાખી
સન્માનજી તેલ લેવા તમારું બેનું વાપરો. એટલે વાપર એ ગામમાં પબ્લિક ભેળી થઈ ગઈ, ટ્રાફિક જામી ગયું હતું એટલે હું નતો બોલ્યો. હું હતું બોલવાનો કેમ આડા ઉતર ઉતર કરો હવારના? હે ખરેખર બે થી દાડા મારા કોમ જ સારું થતું નહીં હલે.
એટલે
હા તે પણ તને અમાર શકન ના ગમતા હોય તો તું તાર ઘરમાં પડ્યો રે, હું લ્યા બહાર નીકળી.
એટલે એ નહીં, મારા સિવાય આખા ગામમાં કોઈ મોડા નહીં મળતું. હું આવું એટલે કેમ આડા ઉતરો હો?
અમાર તો અમે અમાર કોમથી બહાર નીકળે હોય.
હે અમે
હે, અમે તો તાર ઘરમાં 24 કલાક નવરા હોઈએ તે ઘરમાં પડ્યા રહીએ.
એટલે એ નહીં, હું તારી હું લે તમે બે જણા મારે ખાવી હા.
બિયર પીધું અમે, બિયર કોઈ વાત કરી તાને.
અમે તો બિયર પીવા ગયા હતા.
તમે તો અમે ચાર પીવો ને પારા મરી જાઓ લે, તમારું નામનું શાંતિ થાય ગામમાં.
એટલે ઝેર વાળી ઝેર પીવાની તારે જરૂર હોય આખા ગામની તું
એ ઝેર પીને શરીર કમ્પ્લીટ રાખીએ.
આવા
હા
શરીરની વાત ના કરી યાર,
હું નીકળી આપણે નહીં થયા નહીં
ઓવા
મારવા પર છે લે. હા મારું પર છે આ ખોટા.
એને મારવા પડશે. એટલે ગમો પૂછ્યા આવજો, ગમો પૂછ્યા આવો તમે ચિયો અવાજ કરે એમ આખા ગામમાં કોણ તોય મને કોઈ અવાજ ના કરે.
એ
વાત કરી ખબર જ છૂટી સરી સોરું હોય
વાપર ગોમમાં તને કીધું તું ને, હાલે કહું કે ગોમમાં ખોટી વાતો થાય કે દારૂડિયાને માર્યા, મગજ ના હટાઈ ગયા, મગજ ના હટાઈ ગયા.
એટલે મારવાની તો
કેટલી વાર કેટલી વાર કહેવાનું લ્યા, કઈની વાત તો લે, હું હાથ ચાલાકી કરતો નહીં એટલે.
મારવા
હા લે દારૂડિયા થાપ છોડે
એટલે તું થાપ દઈ ગયો મને પકડ લે
એટલે હું યાર
સકન તો માને
લે સગન
એટલે સકન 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 નું કરે.
એ ગોબરાજી, એ બારા લ્યા, શું બોલ્યા તમારે? તમે મારો ગોબરાજી?
આ તો છૂટી સરી સોરું વાત
તાની
ચાલી લે સડી વાળા.
એ રઘુ, શું આ બધું આ?
હે અલે થાપ સોરે યાર વગર કીધા
હા,
તાની યાર એની વાત નહીં યાર, હું સફેદારની વાત કરું એટલે મારા ઉપર હાથ ઉપાડે
અલે પણ
એ નહીં ગટુજી,
યાર. શરીર બોડી જોઈને હાથ ઉપાડવા રાખતું યાર, ખોટા ખાલી માર કાઢા મરી જાય.
એક તો હરેક રહી હે ને યાર આખા ગામમાં આબરૂ કાઢે મારી
એ એ
એ
આખા ગામમાં.
સાચી વાત કરી.
રઘુજી, પણ વાત શું છે એ તો કહો તો કોઈ ખબર પડે.
હાજી
અલે યાર પી પી મારા હોમું યાર રોજ રોજ દાડા ઉગન સક્કન હાલવા આવી યાર, મારા હાર જ કોમ થતા નહીં યાર.
એ પણ અમાર તો ગોમો કોમ હોય, અમે તો જીએ ને આવીએ, તારે હું લ્યા દેવા.
એ નહીં ગોબરાજી, તમને કોણ શકન આલા?
અરે બે દારૂડિયા
એટલે અમે કોઈ ખોટા હઈએ યાર, ખોટા હઈએ પનોતી.
ઓ તારી,
સક્કન આલી ચપ.
અને યાર તને તો હું ચાનો દાંતમાં કાઢી રહ્યો તો હોય, મોનસંગના દુકાને બેઠો ને તાનો તું મને સંભળાય ને કે આવા ના આવા છો હોય આગળ ના આગળ બેઠા, તારનો તને મારવા પડી રહ્યો તો.
અને
એટલા
અને ગાતી મારા હાથની ગાતી ને
બસ બસ ગટુજી.
એકદાર હું જતો તો, હું આવીને આવતો તો પીન ઘેર જતો, હું ઘેર જઈને હું જાઉં બરોબર આરી વળી આવીને વખત તે કે તમારા સકન ચેવા હોય નોમ ને તેમ ને હવે મારે કોમ હારા કોમે જતો હતો ને તું હોમો ધચ્યો ને એટલે મારું કોમ નહીં થાય ને એમ કરીને મને બોલીને ઘેર જતો રહ્યો પાહો.
હા હા હા,
તારામ ને તારામ.
એ નહીં, એટલા ગોબરાજી તમને થાપો છોડતા હતા એમ?
હા
ઓવે અમારે કે સકન નહીં હારા, એટલે આમ ખોટા ખોટા વાત
લે યા આ તો કોઈ ઓછા નહીં, દૂધની થેલી લેવા જઈ ને એમાંય શકન જોઈ પા.
હા
એટલે
અલ્યા ગોબરાજી, આરી 22મી સદી ચાલે, તમે જૂનવાણી મજી પડ્યા રહ્યો. તમે શરમ આપી જો, શરમ.
જૂનવાળી જ હોય ને, માણસો બદલાઈ ગયા પણ બધું કોઈ નહીં બદલાયું. વાત કરો
બદલાઈ ગયો હવે, આ જમાનો બદલાઈ ગયો હવે, સકન બકન ન હોય.
એની નહીં. હું આ હોમો ટચ્યો દારૂડિયો એટલે હું ભેંસ લેવા હેડ્યો તો તોય ભેંસ નહીં લાવ્યો.
તમે હા
લ્યો તમે મને કીધું તું.
તેના તમે મેં ફોન કર્યો હતો તો તમે ચમ નતા આયા?
હા નતો આયા, દારૂડિયો સકન આવ્યા હતા. ચમ આડો ઉતર્યો
અલ્યા ગોબરાજી, તમારા મગજ શક નહીં. આ અરે રઘુ અમાર તો પેલા ડ્રાઈવરિંગ કરતો હતો ખબર.
હોય
આ તો હારો મોણા કહેવાય, લ્યા ઓના સકલ લઈ ને તો બધું ભલા કોમ થઈ જતા હતા લ્યા.
તાની
ભગત હે આગેવાન, એ આગેવાન,
અને તમે ઓના સકલ વાત કરો. હા
કરમ સંડાળ હે લે આર્યો.
તમારે ટ્રેક્ટર ચલાવતો તો કોઈ શું કામ કરતો હતો હું?
જબર. અલ્યા ઓના લીધે તમે ઊંચા આયા હો.
હે તાનો અને અરે વળી મારા સેકન્ડ લેવાનું ના પાડે, સેકન્ડ લેવાનું
એ નહીં ભલા અરે પીપી નહીં બગડી ગયા એ, પણ એવું બધું સકન બકનનું કોઈ ના હોય.
આમાં અમારી એક આદત થઈ ગઈ આ તો પીવાની વાત કરો
હા આ રોજ જો
અને તું મારા શકનની વાત કરી લે, હું ઊંઝો ને તો મારા ડોશી મારું મોઢું જોઈને તો ખાલી એની ઓછો ઉગાડે.
એટલે એ રાડ પાડતી હોય
એ નહીં ગોબરાજી,
તાની
છે
ગોબરાજી આમાં શું હોય કે તમારા જે કર્મ કર્યા છે ને એ તમારે ભોગવવું જ પડે. અમને એમને એવા કર્મ પછી તાણા આર્યા દારૂડિયા થયા, તમને ખબર પડે?
ત્યાં કરમ તો હવે
હા એ નહીં, અને તમે કોમે કરતા નહીં, તમે સકનની વાત કરો એટલે. હે
અને મથુરા મેં કીધું શકન એવું કોઈ ના હોય તો મોનતા નહીં યાર.
આવડું ચકડું મને શીખવાડ શીખવાડ કરે.
સકન બકન એવું કોઈ હોય જ નહીં.
આગેવાન જેવા કર્મ કરો એવું ભોગવવા ના આવે.
હા એવું ભોગવવું પડે,
વાત કરો તમારા કર્મના લેખ ચોય જવાનું નહીં.
ચોય જવા નહીં.
પણ તમે
રઘુબા વ્યસન થઈ ગયું પીવાનું પીવી યાર.
એ નહીં, તમે દાદા સકન સકન કર્યું અને ના, અને તે આયા તમારા ભેંસ ના પીવે તમારા ઘેર,
ભેંસે ઊભી હોત ને આજ તો વળી બાઈક લેવા જતો તો યાર બાઈક લેવાય ના ગયો,
તમે દૂધ ખાતા હોત લ્યા.
એમ નહીં,
પાછો આવ્યો.
અને અત્યારે જ બધું કેવું થઈ ગયું, આ ના જન્મમાં બધું બતાવી દે તમને.
બતાવી દેવાનું પડે. એટલે સકન બકન કોઈ હોય નહીં. અને જે તમે હારા કોમે જતા હોય એ ભગવાન માતાજીનું નામ લઈને તાર કરી જ નાખવાનું, પાછું પડવાનું જ નહીં.
એવું તા
એમ નહીં મૂક્યા તો હવે અમે હોમાં થઈ ગયા બરોબર, તો એને કોમ કરવા જ્યાં પૂછજો ખાલી, એને કોમ કરવા જ્યાં
હા હા તમે જ્યાં કે નહીં જ્યાં તમારા
ના આવી ગયો.
તો ના જ્યાં તો પછી કોમ ચોથી થાય.
કોમ ચોથી થાય કેજો.
તો ભાઈ આગળ કોમ વધો, આગળ કોમ કરવા જો ને તો કોમ થાય. તમે ઇથી નીચે પાહા વળી જો તો આગળ કોમ થતું હોય છે.
એ નહીં, ઓમાં હું હોય ખબર, ઓમના મગજમાં એક વેમ પી ગઈ કે આ દારૂડિયામાં થકી અને મારું કોમ થતું નહીં, એ વેમ પી ગઈ. આ જયારે હોમાં ધચાઈ તું તાર જો બાઇક લેતા આવતો તાર જો કશું તમને નહીં થાય.
જવું સારું તો હું બાઈક લઈને આવું.
હું એ જ કહેવા માંગુ ને યાર, તમે આગળ કોમ કરવા જો તો તમારું કોમ થાય યાર.
હા ફૂલ
હા
એ હા એ બદલ માફી માગું હો બે જણા.
એ હાથ જોડે કોઈ ના મેળ આવે લે, તમારે તો અમારે પગે પડવું પડે, કગરી પડવું પડે લે.
થાપુ મેલે યાર વગર
પણ નહીં
તાની
વગર યાર થાપ ખાવાની.
તમે માફી માગી લો, પગે નહીં પડવું કોઈ આપણે.
ગોમ હા પગે પડી જાઓ ગોમ વચ્ચે. આ તો ગોમ વચ્ચે આબરૂ કાઢી યાર.
ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ યાર.
ગોમ વચ્ચે અમન બોલ્યો, ગોમ વચ્ચે ઈજાનું આયા વાત જોઈ રહ્યો પાવ
એટલે આપણા ભાઈ છે એ તો હવે મની જાય, માફ કરી દો.
જવા દીધું યાર.
એ નહીં તું તાર બાઇક લેવા જો, બાઇક લાઈન બધાને પેડા ખવડાવજો પાછા,
હારું, હાલ જ જઈએ બાઈક લ્યા, બરાબર.
તો જ તમારે ખમણ મજા થાય, નકર તમારે ખમણ મજા નહીં થાય, તમને કહી દીધું હો.
યા જીવનમાં પહેલી વાર કોઈ મારી માફી માંગી.
મને આ જેવું લાગ્યું કે આ આપણી હાથ જોડે આપણા હોમું યાર.
આગેવાન
એ તો ગોબરાજી વેમ પી હતી કે ભાઈ એ તો મેં સમજાવી દીધા એને હવે.
અરે યાર, પણ આ તો એ
કોઈ નહીં, હાલ 4-5 થાપો વેટાડી
એટલે પણ માફી માગી કે ના માગી કહો
હું તો યાર
માગી.
ભાઈ, તને આપણે ખમણ મજા કરો હળો તાર ના આવી ઘેર જઈએ.
હું જતા હતા લહડો તાન.
એવું.
બધા.
આ મારી નાગનેશ્વરી હા.